કોઈને વાગી જશે પહેલો મને કે ઈ મારો છોકરો ન એ તો મારો ભાણીયો છે મારો છોકરો તો તારા ગુટ પાણી ભરે જો એ લાટા પાટા શણગાર કરીને સ્કૂલે મોકલો હોય ને ઘરે આવે ત્યારે પલળેલ કાગડા જેવો થઈ ગયો મારા ટીનિયાને સાહેબે પૂછ્યું કે બંદર ફળના નામ કોઈ એક સફરજન બીજું એક ચીકુ એક ત્રીજું અને એક ડઝન કેળા ને ડેડા છોકરા ની વાત મૂકો તડકે આપડી જ વાત કરો ને અરે છોકરા નો જન્મ થાય એટલે એની માં કે નાક તો મારા જેવું છે બાપો કે એની આંખો મારા જેવી છે કાકો કે ત્યારે બધાય ખબર જેવા આ સોના જેવો છે એ સૌના ઘરે જાય આ લોકો તો નવરા છે આપણે

ખેતર બતાવી એ હું જાતે ચરી ખરી ગયો અરે હું હમણાં મારી પત્ની સાથે શાક માર્કેટમાં ગયો કે ઈ મને કહે બે કિલો વટાણા લાવ મેં કીધું લઈ લે એમાં હું પૂછવાનું હોય તો મને ઈ કે પૂછવું તો ખોલવાના તો તમારે જ છે ને અરે બાયો ની ક્યાં માંડો છો આજ કાલ ની પણ જુઓ ની મારી ટિંડોલ ના હાથમાં મોબાઈલ આવ્યો એટલે બસ પતિ ગયું સમજી ગયું આપણી સાથે વાત કરતા હોય અને કોઈકનો ફોન આવે એટલે હાલવા જ માંડે એલા આપણે કાઈ ખેતરમાં ઉભેલા ઝાડિયા છીએ એને મન તો આપણે એવા જ હોય એને તો મોબાઈલ આવ્યો એટલે કરલો દુનિયા મુઠ્ઠી મે હીરુભાઈ અંબાણી જોઈ લ્યો એમાં આ જીઓ આવ્યો ત્યારથી છોકરાઓ તો આપણું જીવ લઈ ગયા છે

એનો બાપ ને એની માનો હોય